તો આ તરફ કચ્છના ભુજમાં પણ ક્ષત્રિય સમાજ વિરોધ કરતો જોવા મળ્યો હતો. રૂપાલાના વિરોધમાં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. માધાપરમાં ભાજપના કાર્યાલય સામે ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો. ક્ષત્રિય સમાજની મહિલાઓએ કાર્યાલય બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા, વિરોધ નોંધાવ્યો. ભાજપ કાર્યાલયની બહાર જો કે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે જ ક્ષત્રિય સમાજે આ વિરોધ પ્રદર્શન કર્યું. તો કચ્છના ભુજમાં ક્ષત્રિય સમાજ વિરોધ કરતા જોવા મળ્યું હતું અને આજે ક્ષત્રિય સમાજની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે. ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનનો આજે કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન જ ક્ષત્રિય સમાજના જે લોકો છે, મહિલાઓ છે, તેઓ પહોંચી ગયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું. આ તમામ લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. જોકે વિરોધ પ્રદર્શનને લઈ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હર્ષદ ઠાકુર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હર્ષદ, જે ક્ષત્રિય સમાજના મહિલાઓની સાથે લોકો આગેવાનો પણ હતા, તેમણે વિરોધ પ્રદર્શન કર્યું, શું વિગતો સામે આવી રહી છે?
ગીતા, આજે ફરી કચ્છમાં વિરોધ જે છે ક્ષત્રિય આગેવાનો દ્વારા કરવામાં આવ્યો છે. આજે ભુજના માધવપુર ગામમાં ભાજપનું કાર્યાલય ખુલ્લું મૂકવાના સમયે આ વિરોધ જે છે તે કરવામાં આવ્યો છે. પરસોત્તમ રૂપાલાનો વિરોધ જે છે અત્યારે કચ્છના છેવાડા ગામ સુધી પણ પહોંચ્યો છે. ભુજ તાલુકાના માધાપર ગામના ગામમાં પણ ક્ષત્રિય આગેવાનો દ્વારા અને ક્ષત્રિય મહિલાઓ દ્વારા જે છે તે આ વિરોધ કરવામાં આવ્યો છે. તો અબડાસાના કોઠાળા ગામમાં પણ વિરોધ જે છે તે કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા તમામ આગેવાનોની અટકાયત જે છે તે કરવામાં આવી છે, કરવામાં જે છે તે આવી છે. જી ગીતા.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો કચ્છના ભુજ જિલ્લામાં ભુજમાં આ પ્રકારની જે વાત સામે આવી રહી છે કે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે ભાજપનું કાર્યાલયનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો એ દરમિયાન અહીં પહોંચી હતી અને વિરોધ નોંધાવ્યો. તો બીજી તરફ અબડાસાના કોઠારા ગામમાં પણ ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો. આ તરફ માધાપર ગામમાં ક્ષત્રિય સમાજના વિરોધને જોતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને વિરોધ કરનાર તમામ લોકોની અટકાયત પણ કરવામાં આવી. તો